porbandar દ્વારકા નેશનલ હાઈવેની આસપાસના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. આ બાબતે ખેડૂતો દ્વારા અનેક વખત જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને પણ લેખિતમાં રજૂઆત કરી છે. porbandar જિલ્લામાં ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પોરબંદરના કુચડી ગામ વિસ્તારમાં નેશનલ હાઈવે આસપાસના ખેડૂતોના ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. આ ખેડૂતોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે porbandar દ્વારકા નેશનલ હાઈવે બન્યા બાદ આસપાસના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે, જે બાબતે અનેકવાર જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને પણ લેખિતમાં રજૂઆત કરી હતી.
મારું નામ પોપટ વેજા બાપોદરા, કોલીખડા વાડી વિસ્તાર, સોમનાથ દ્વારકા હાઈવે ને કાંઠે જ મારી વાડી છે. અમારે છે ને આ પાણી ભરાય હાઈવે થયો તેદુનો, અને કોઈ અધિકારી અમારે આ કોઈ સાંભળતા નથી. અમે મામલતદારમાં ને કલેક્ટરમાં આજ રોડ થયો તેદુના અમે આવેદનપત્ર દીધા, લેખિતમાં આપ્યું, 50 ખેડૂતની સાઇનિંગ કરીને અમે આપેલ છે મામલતદારને કલેક્ટરને, તો કોઈ અમને આ પાણીનો નિકાલ કરી દેતું નથી. તમારે હાઈવેને કાંઠે ગટર કરી દઈએ ને તો ગટરની ખાસ જરૂર છે ને 5 થી 7 વર્ષ થયા વરસાદ થયો ત્યાંથી અમારે માંડવીની રામ મોહન છે એ બધી ફેલ જાય આ રોડના હિસાબે.
કુછડી નજીકના નેશનલ હાઈવે આસપાસના ખેતરોમાં દર ચોમાસે પાણી ભરાતા ચોમાસું પાક નિષ્ફળ જાય છે, તે જેથી ખેડૂતોને દર વર્ષે આર્થિક નુકસાન થઈ રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.